અમદાવાદમાં કાર ચાલકો બન્યા બેફામ. રાણીપ બ્રિજ પર કારે એક્ટિવા ચાલકને મારી ટક્કર. કારની ટક્કરે એક્ટિવા ચાલક ફંગોળાયો. એક્ટિવા ચાલક બ્રિજ પરથી નીચે પટકાતા મોત નીપજ્યું છે. અકસ્માતમાં પુરુષનું મોત, મહિલા ઇજાગ્રસ્ત થઈ છે. અસારવા સિવિલ મહિલા સારવાર હેઠળ.
અમદાવાદના રાણીપ વિસ્તારમાં ફરી એકવાર પૂર ઝડપે કાર દ્વારા ટક્કર મારવામાં આવી છે. અત્યારે હાલમાં આપ જે પ્રમાણે અહીં દેખાવ, આપને દ્રશ્યો જે પ્રમાણે આપ જોઈ શકતા હશો, એક્ટિવાની જે હાલત છે અને તેને જ લઈને આપણી સાથે જે પ્રત્યક્ષદર્શી છે તે પણ અત્યારે હાલમાં અહીંયા ઉપસ્થિત છે. તેમને પૂછશું ખરેખર અકસ્માત બન્યો કેવી રીતે, કારણ કે જે પ્રત્યક્ષદર્શી દ્વારા કહેવામાં આવી રહ્યું છે ખૂબ જ ગંભીર આ ભયાનક આ ટક્કર. શું નામ છે આપનું?
જિજ્ઞેશભાઈ.
જિગ્નેશભાઈ, શું અકસ્માત બન્યો હતો, આપ ત્યારે ક્યાં હતા?
હું ત્યાં તો નીચે હતો, ઉપર મેં અકસ્માત નથી જોયો, પણ એટલી ખબર છે કે ઉપરથી જે અવાજ આવ્યો ને, જે નીચે એકદમથી પછડાય તો બહુ અવાજ આવ્યો. એટલે બે છોકરામાં ત્યાં અહીંયા આ સાઈડ બેઠેલા હતા, એણે બૂમ પાડી કે ભાઈ અહીંયા આવજો. તો અમે લોકો દોડીને ગયા. જ્યારે અમે દોડીને ગયા ને તો એની હાલત બહુ જ ખૂબ ગંભીર જેવી હતી. એમ કહેવાય ને, માથામાં એને બી વાગેલું હતું, પગમાં બી, એને એના કપડાં જ ફાટી ગયેલા હતા યુવકના. એ કહેવાય ને કે પેન્ટ કે એવી રીતે બધી રીતે, અને બહુ ખરાબ ઇન્જરી હતો. અહીંથી ઉપરથી બી એને 108 પહેલાંથી કોલ કરી દીધો હતો અમે લોકો એના પર, અને કહેવાય ને પાણી છાંટ્યું અમે લોકો એને. એમ્બ્યુલન્સમાં બી અમે લોકો જ બધા છોકરાઓ બધા ભેગા થઈને એને છે ને એમ્બ્યુલન્સમાં અમે મૂક્યો એનો. પણ કહેવાય ને ખરેખર ડ્રાઈવ બહુ ખરાબ હતી. આ કરીબન અહીંયા છે ને ત્રીજો કે ચોથો અકસ્માત આવી રીતે થઈ ચૂક્યો છે.
એટલે બ્રિજ ઉપરથી નીચે પટક્યા હતા એમ?
હા, નીચે એટલે એકદમ કહેવાય મિસિસ અહીંયા ઉપર રહી ગયા હતા, એમના બંને જણે ડબલ સવારીમાં હતા, અને ગાડી જે પાછળ ટક્કર વાગી હશે ને તો એ માણસ આમ સીધે નીચે જ આવ્યા ડાયરેક્ટ સ્પોટની નીચે. નીચે તો બહુ બધું આ રેલવેનો સામાન પડ્યો છે. કદાચ ને એ ટાઈમે જો કદાચ બીજી જગ્યાએ વાગ્યું હોત માથામાં તો એકદમથી કહેવાય ને ત્યાં ડેથ ઉપર થઈ જશે, કારણ કે અમારે પહેલા બી આ ઇન્સ્ટન્ટ એવા થયેલા જ છે.
અત્યારે હાલમાં આપણી સાથે પ્રત્યક્ષદર્શી હતા, તેમના દ્વારા કહેવામાં આવ્યું પ્રમાણે આપ જે દ્રશ્યોમાં જુઓ છો, આ જે જગ્યા છે તે ટોપીવાળા જે ભાઈ હાલમાં આપ જુઓ છો તે જ જગ્યા પર આ સમગ્ર ઘટના છે તે બની હતી.
એ ભાઈ ઊભા છે ને ટોપીવાળા, એ ભાઈ ત્યાં.
ક્યાંક ને ક્યાંક અત્યારે હાલમાં આપણી સાથે જે વ્યક્તિ છે તેમના જે રિલેટિવ છે, સંબંધી છે, તે આપની સાથે અત્યારે ઉપસ્થિત છે. તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
રોહિત.
રોહિતભાઈ, ઘટના શું બની હતી, આપને ક્યારે ફોન આવ્યો અને આપને કેવી રીતના ખબર પડી?
મને 11:30 ફોન આવ્યો કે એક્સિડન્ટ થયું છે. તો અમે લોકો એવી રીતે, મને લાગ્યું નોર્મલ એક્સિડન્ટ થયું, ઉપર થયું હશે. જેવો હું આવ્યો ને તો મને ખબર નહીં કે ડાયરેક્ટ નીચે પડી ગયા ને ગાડીવાળાએ ટક્કર મારીને જતો રહ્યો ને ડ્રિંકિંગ ડ્રાઈવ હતો એટલે દારૂ પીધેલો હતો.
રોહિતભાઈ, જેમનું અકસ્માત થયું છે તે આપના શું લાગે છે?
મારા જીજુ છે,
એમની સ્થિતિ કેવી છે અત્યારે?
હમણાં ઓફ થઈ ગયા છે.
આપની શું માંગ રહેશે હવે?
માંગ રહેશે કે આને કઈ નહીં, અને પકડી એને સજા મોકલે. અને
એમની સાથે એમના પત્ની પણ હતા, એટલે આપના બેન જે હતા તે પણ હતા, તેમની સ્થિતિ કેવી છે?
અમને હમણાં માથા ઉપર વાગેલું, હજી હોસ્પિટલમાં હમણાં કંઈ અભી હોશ નથી, એટલે અમને કંઈ હજી કહેવા જેવું નહીં હમણાં.
રાત્રે કેટલા વાગે અકસ્માત બન્યો છે આપને?
11:30 થયો.
બિલકુલ, અત્યારે જે પ્રમાણે ક્યાંક ને ક્યાંક અકસ્માતના કારણે જે સમગ્ર ઘરમાં શોકનો માહોલ થઈ ગયો છે, કારણ કે જે એક્ટિવા ચાલક હતા તેમનું મૃત્યુ નીપજ્યું છે અને તેમના સગા સંબંધી છે તે આપણી સાથે અત્યારે મોજૂદ હતા. ક્યાંક ને ક્યાંક પ્રત્યક્ષદર્શી દ્વારા જે કહેવામાં આવ્યું એ પ્રમાણે કે ટક્કર એટલી ભયાનક હતી કે જે એક્ટિવા ચાલક હતા તે બ્રિજ પરથી નીચે પટકાયા. જે જગ્યા પર અગાઉ પણ મેં આપને આ દ્રશ્યો બતાવ્યા, ફરીથી એકવાર આપને દ્રશ્યો બતાવીશ કે બ્રિજની નીચે કઈ જગ્યા પર તે પોતે પટકાયા હતા અને એક્ટિવા જે પ્રમાણે આપ જોઈ શકો છો કે જે પ્રમાણે એક્ટિવા અત્યારે દેખાય છે, આ જગ્યા અહીંથી નહીં નહીં તો આ 50થી 60 ફૂટ નીચે અત્યારે આપણે જો અંદાજે ગણતરી કરીએ તો દેખાઈ રહ્યું છે. પરંતુ વારંવાર કાર ચાલકો પૂર ઝડપે જે પ્રમાણે અકસ્માત સર્જે છે અને વારંવાર આવી રીતે ઘટનાઓ જ્યારે સામે આવે છે ત્યારે ચોક્કસથી સવાલો ઘણા બધા ઊભા થાય છે પોલીસ પ્રશાસન ઉપર. અને સાથે જે પ્રમાણે તેમના સગા સંબંધી દ્વારા કહેવામાં આવ્યું કે ગાડી ચાલક જે હતો તે પોતે ડ્રિંક એન્ડ ડ્રાઈવ પર હતો, એટલે ચોક્કસથી હવે સવાલો માત્ર એક જ કે ક્યારે તેને પકડવામાં આવશે અને તેની સિવાયના કે અકસ્માતો છે તે ક્યારે રોકવામાં આવશે. કેમેરામેન હિતેશ સુતાર સાથે મીર સોલંકી, news capital, Ahmedabad.